સમાચારમાં વાત કરીએ દાદરાની, તો દાદરા નગર હવેલીના સેલતી ખાતે એસટી બસ પલટી ગઈ છે. જી હા, બસ ટીટુમાળથી સેલવાસ થઈ જઈ રહી હતી વાપી સુધી. ચાલીસ લોકો આ અકસ્માતમાં ઘાયલ થઈ ગયા હતા, ત્યારે ઘાયલોને ખાનવેલ જિલ્લા હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા છે. ચાર ગંભીર લોકોને સેલવાસ વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલમાં રિફર કરાયા છે. મળતી માહિતી મુજબ દાદરા નગર હવેલીના સેલટી ગોરાતપાડા ખાતે ટીટુમાળથી વાયા સેલવાસ વાપી જઈ રહેલી એસટી બસ પલટી ખાઈ ગઈ હતી, જેના કારણે બસમાં સવાર ચાલીસ જેટલા મુસાફરોને ઈજા પણ પહોંચી હતી, જેમને સારવાર અર્થે ખાનવેલ જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પાંચ જેટલા ઘાયલો દેવુભાઈ રતનભાઈ બોબ, જીતેશભાઈ દિલીપભાઈ ગાવિત, દીપકભાઈ બાબુલભાઈ રાઠોડ, સોનલ સંદીપ ભોયા અને રોહિત ચૌધરીની હાલત ગંભીર જણાતા વધુ સારવાર માટે સેલવાસની વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. આ ઘટનામાં બ્રેક ફેલ થવાના કારણે કે કાબુ ગુમાવવાના કારણે બસ પલટી થઈ છે એ કારણ જાણી શકાયું નથી.